તો હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, આજે હું તમને શીતળા સાતમ વિશે વાર્તા કહીશ, પરંતુ પહેલાં હું તમને જણાવવા માગું છું કે મારી ચેનલ નવી છે, તો મારું મનોબળ વધારવા માટે પહેલાંથી જ મારી ચેનલ ગુજરાતી સ્ટોરી હાઉસને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. શ્રાવણ વદ સાતમ સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાહવું, આખો દિવસ ઠાઢું ખાવું, ચૂલો સળગાવવો નહીં અને શીતળા સાતમની વાર્તા સાંભળવી. એક ઘરમાં બે વહુ હતી. રાંધણછટનો દાડો આવ્યો. નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધી રાંધીને થાકી ગઈ. એટલામાં છોકરો રડ્યો એટલે ધવડાવવા બેઠી. આખા દાડાની થાકેલી અને મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુને ઊંઘના ઝોકા આવવા લાગ્યા. ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. નાની વહુના ઘરે આવીને ચૂલામાં અળોટિયા. શીતળામાં આખે શરીરે દાઝ્યા. એમને શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. વહુ તો સવારમાં ઉઠી, ચૂલો સળગતો હતો. ઘોડિયામાં જુએ તો છોકરો ભડથું થઈ ગયો, આખું શરીર બળી ગયું. વહુ સમજી ગઈ કે અવશ્ય શીતળામાનો શાપ લાગ્યો. એ તો ચોધાર આંસુએ રડવા બેઠી. જેઠાણી તો ઘણા દાડાની એના મનમાં દાજ હતી, પણ સાસુને નાની વહુ ઉપર અપાર હેત હતું. સાસુએ તેને ધીરજ બંધાવતા કહ્યું, આમ રડે છે શું? શીતળામા પાસે જા, એ તારો છોકરો સજીવન કરશે. સાસુના આશીર્વાદ લઈને નાની વહુ તો છોકરો ટોપલામાં લાખીને ચાલી નીકળી. વાટે જતા બે તલાવડી આવી. બંનેના પાણી એકબીજા જતા હતા. બંને છલોછલ હતા, ભરેલી, પણ ચકલુંય પાણી બોટતું નહીં. વહુને જતી જોઈને તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, મને શીતળામાનો શાપ લાગ્યો છે, મારો છોકરો મરી ગયો છે, હું શીતળામા પાસે શાપનું નિવારણ કરવા જાઉં છું. તલાવડી બોલી, બહેન, અમારું પાણી પીશ નહીં, અમારું પાણી જે પીએ છે તે મરી જાય છે, એવા અમે શાપ આપ કર્યા છે, અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ વધતા જતા વાટમાં બે આખલા મળ્યા. તેમને કોટે ઘંટડીના પડ બાંધેલા અને લડ્યા જ કરે. વહુને જોઈને આખલા કહેવા લાગ્યા, બહેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે શાપનું નિવારણ કરવા જાઉં છું. આખલા બોલ્યા, અમે એવા શાપ આપ કર્યા છે કે અમારી લડાઈ અટકતી જ નથી, અમારા પાપનું નિવારણ પૂછતી આવજે ને. વહુ તો ચાલતા ચાલતા વનવગડામાં ગઈ. બોરડીના ઝાડ નીચે એક ડોશીમાં બેઠા હતા. ઉઘાડું માથુંને ખંજવાળિયા કરે. વહુને જોઈને ડોશીમાં કહેવા લાગ્યા, બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને.
વહુએ ડોશીમાના ખોળામાં છોકરો મૂક્યો અને માથું જોવા બેઠી. ડોશીમાના માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ આશીર્વાદ આપ્યો, જેવું મારું માથું ઠર્યું એવું તારા પેટ ઠરજો. આટલા કહેતામાં તો ડોશીમાના ખોળામાં છોકરો સળવળવા લાગ્યો. છોકરો સજીવન થયો. વહુને નવાઈ લાગી, હૈયામાં હરખ માતો નથી. છોકરાને ઝટ દઈને ખોળામાં લઈને બચ્ચીઓ ભરવા માંડી. વહુ ડોશીમાને પગે લાગી અને સમજી ગઈ કે આ જ શીતળામાં. વહુ હાથ જોડીને કહેવા લાગી, માં, તમારા આશીર્વાદથી જ મારો છોકરો જીવતો થયો છે, નહીં તો થાત નહીં. શીતળામાં, મારું પેટ તમે જ ઠાર્યું છે. વહુએ પૂછ્યું, મને આવતા વાટમાં બે તલાવડીઓ મળી, પાણીથી છલોછલ ભરેલી છે, પણ તેનું પાણી કોઈ પીતું નથી, એવા એમના શા પાપ હશે? શીતળામાં બોલ્યા, ગયે ભવ એ શોક્યો હતી, ઘરમાં રોજ કજિયો કરતી, કોઈને છાશ શાક આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે, એ પાપે એમનું પાણી કોઈ પીતું નથી. તું એમનું પાણી પીજે એટલે એમના પાપ દૂર થશે. વહુએ પૂછ્યું, વાટમાં બે આખલા મળ્યા, તેમને કોટે ઘંટીના પડ બાંધેલા હતા, તેઓ નિત્ય લડ્યા કરે છે, પણ તેમને કોઈ છોડાવતું નથી, એમના શા પાપ હશે? શીતળામાં બોલ્યા, ગયે ભવે એને બંને દેરાણી જેઠાણી હતા, કોઈને દળવા ખાંડવા દેતા નહીં, એ પાપે એમને કોટે ઘંટીના પડ છે, એ પડને તું છોડજે, એનું પાપ ટળી જશે. વહુ તો શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને રમાડતી રમાડતી ઘેર જવા નીકળી. જતા જતા પેલા આખલા મળ્યા, એમને શીતળામાની વાત કરી અને કોટેથી ઘંટડીના પડ છોડી નાખ્યા. બંને આખલા લડતા બંધ થઈ ગયા. આગળ જતા તલાવડી આવી. વહુએ શીતળામાની વાત કીધી અને તલાવડીને કહ્યું, પાણી પીધું અને તલાવડીઓ પશુઓને પંખીઓ ભરાઈ ગયા, બધા જ એમનું પાણી પીવા માંડ્યા. વહુ છોકરાને લઈને સાસુ છોકરાને જોઈને રાજી થઈ ગઈ અને જેઠાણીના મનમાં તો વેર વધ્યું. બીજા વર્ષે રાંધણ છઠ આવી. જેઠાણીને થયું, પણ એના જેવું જે કર્યું એ આજે રાત્રે ચૂલો સળગતો રાખ્યો અને સૂઈ ગઈ. રાત્રે શીતળામાં આવ્યા અને ચૂલામાં આળોટ્યા. એમનું તો આખું શરીર દાઝી ગયું. એમને શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે જેઠાણી ઘોડિયામાં જોવે તો છોકરો મળી ગયો. શીતળામાનો શાપ લાગ્યો. દેરાણીને પેઠે એ પણ છોકરાને ટોપલામાં નાખીને ચાલી નીકળી. શીતળામા પાસે ગઈ. ચાલતા ચાલતા વાટમાં બે તલાવડી આવી. તલાવડીએ પૂછ્યું, બહેન બહેન ક્યાં જાય છે? શીતળામા પાસે અમારો સંદેશ લેતી જા. જેઠાણી તો પારકી વેલ ઉછાળી મેલ ગણી ઠસ્સામાં બોલી, હું કાંઈ તમારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આગળ જતા બે આખલા મળ્યા. તેમને પૂછ્યું, બહેન ક્યાં જાય છે?
શીતળામા પાસે અમારો સંદેશ લેતી જાને. હું કાંઈ નવરી નથી એમ કહીને આગળ ચાલવા માંડી. જેઠાણી તો દૂર વનવગડામાં ગઈ. વગડામાં એક બોરડી નીચે શીતળામાં ડોશીમાનું રૂપ લઈને માથું ખંજવાળતા બેઠા હતા. તેમને કહ્યું, બહેન બહેન ક્યાં જાય છે? જેઠાણી કહે શીતળામા પાસે. ડોશી કહે, જરા મારું માથું જોતી જાને. જેઠાણી તો છણકામાં બોલી, હું કાંઈ તારા જેવી નવરી સવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આમ કહીને ચાલવા માંડી. આખો દાડો રખડીને વગડામાં ઝાડવે ઝાડવા ગણી નાખ્યા, પણ ક્યાંય શીતળામાં ન દીઠ્યા. મોડી રાત સુધી રખડી રખડીને થાકી અને છોકરાનું શબ લઈને માથું કૂટતી ઘરે આવી. જય શીતળામાં. જેવા તમે દેરાણીને ફળ્યા એવા વ્રત કરનાર સાંભળનાર બધાને ફળજો અને બધાની મનની ઈચ્છા પૂરી કરજો. હે શીતળામાં.